છેલ્લા અઢી વર્ષમાં નોંધણી કરી પોતાના નામ પર કરેલા તમામ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવતા વાહન ચાલકો દોડતા થઈ ગયા. બ્લેકલિસ્ટ થયેલા માલિકીની વાહન સહિત અન્ય તમામ વાહનોના માલિકોને કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ નોટિસ પણ ન અપાઈ. વહીવટીતંત્રની આ ભૂલને કારણે તમામ વાહન માલિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ખરીદાયેલી કાર, ટ્રક, બસ, ટેમ્પા સહિત વ્હીકલની હંગામી ફીમાં વધારો કરાયો છે, જ્યારે ટુ વ્હીલર ફીમાં ઘટાડો કરાયો છે. અઢી વર્ષ પછી રાજ્યના વાહન વ્યવહાર વિભાગે સોફ્ટવેરમાં જરૂરી ફેરફાર કર્યા છે. વાહન માલિકો દ્વારા વાહન ખરીદતી વખતે ડીલરો મારફત વાહન રજીસ્ટ્રેશન માટે જરૂરી સરકારી નીતિ નિયમ મુજબના તમામ વેરા ભરપાઈ કરી દેવાયા હતા. નવા વાહન ટેમ્પરરી રજીસ્ટ્રેશન ફીમાં થયેલા સુધારા વધારાના અમલીકરણમાં વાહન વ્યવહારના જવાબદાર અધિકારીઓ દ્વારા થયેલી ભૂલ, બેજવાબદારીના કારણે ગુજરાતમાં આશરે દસ લાખથી વધુ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેકલિસ્ટ કરાયા છે.
કેન્દ્ર સરકારનો જે પરિપત્ર રજિસ્ટ્રેશન માટેનો હતો એનું અમલીકરણ કરવાનું ગુજરાત સરકારનું વાહન વ્યવહાર વિભાગની ગંભીર બેદરકારીના કારણે પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી જે ગુજરાતના દસ લાખ વાહનો જે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા અને રજિસ્ટ્રેશન થયા પછી એ વાહન ચાલકોના નામે એ વાહનો થયા હતા અને એમાં જે પરિપત્રનું અમલીકરણ કરવાનું એ ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગની ગંભીર બેદરકારીના કારણે ન થતાં મારું પોતાનું વાહન સહિત સામાજિક રીતે સંકળાયેલા, રાજકીય રીતે સંકળાયેલા, બૌદ્ધિક રીતે સંકળાયેલા દસ લાખ વાહન ચાલકોને નજીવી બસો ચાલીસ રૂપિયાની રકમ રજિસ્ટ્રેશનની બાકી હોવાનું કરીને બ્લેકલિસ્ટ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આ ગંભીર બેદરકારીના કારણે આ વાહનથી જો કાલે ઉઠીને અકસ્માત થાય, આ વાહન માલિકે વાહન વેચવું હોય કે ટ્રાન્સફર કરવું હોય, પરંતુ બ્લેકલિસ્ટ હોવાના કારણે આ વાહન ચાલકોને આવનારા દિવસોમાં તકલીફ પડવાની છે. આ તકલીફ અને ગંભીર બેદરકારીનો કોઈ ભોગ બન્યો હોય તો એ વાહન ચાલક ગુજરાતનો બન્યો છે. એટલે સમગ્ર બાબતની તપાસ વાહન વાહન વ્યવહાર વિભાગના મંત્રીશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને એની વસૂલાત કરવામાં આવે, એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર લખ્યો છે.
SURAT આરટીઓને કોઈ સંપર્ક કર્યો છે તમે કે આવું થયું છે?
નવાઈની વાત એ છે કે કોઈ પણ લેણું બાકી હોય તેની જાણ કરવામાં આવે, એની નોટિસ આપવામાં આવે, પરંતુ કોઈ પણ પ્રકારની નોટિસ કે જાણ પણ આ વાહન માલિક દ્વારા કરવામાં આવી નથી. અને એક વખત વાહન રજિસ્ટ્રેશન થઈ ગયું હોય, વાહનમાં જો કોઈ એક રૂપિયાની ફી પણ બાકી હોય તો એ વાહન ચાલકના નામે થતું નથી રજિસ્ટ્રેશન. તો કયા પ્રકારની કામગીરી આ ગુજરાત સરકારના આ વિભાગની છે, એ એક નવાઈ પમાડે તેવું વાત છે. એટલે માન્ય આ વિભાગના મંત્રીશ્રીની પણ વિશેષ જવાબદારી છે કે આ બાબતમાં ગંભીરતાથી પગલાં લે, એ પ્રકારની લોકહિતમાં મેં માંગણી કરી છે.
Bureau report, Channel Eye Witness, Surat.